સુરતમાં વૈદિક પેરેન્ટિંગ મેગા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને અલગ અલગ કલાઓ જેવી કે ચિત્રકળા, વૈદિક ગણિત, ક્રાફ્ટ, વૈદિક રમતો રમતા રમ- શીખવામાં આવશે.
surat શહેરમાં વૈદિક પેરેન્ટિંગ મેગા શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આજના બાળકો અને માતા પિતા માટે ખાસ આ કાર્યક્રમ તારીખ એક બે જૂનના ઇન્ટરનેશનલ એરપોર્ટ, ડુમસ રોડ પર રાખવામાં આવ્યું છે, જેમાં બાળકોની અલગ અલગ કલાઓ જેવી કે ચિત્રકળા, વૈદિક ગણિત, ક્રાફ્ટ, વૈદિક રમતો રમતા રમતા શીખવામાં આવશે. સાથે બાળકોને વિવિધ રમતો અને વાર્તા દ્વારા વિકાસ કેવી રીતે કરવાનો, માતા પિતા માટે બાળકોને સમજાવવા માટે બાળ મનોવૈજ્ઞાનિક થકી ખોટી આદતો સુધારી સાચા રસ્તે વાળવાની પેરેન્ટિંગ ટિપ્સ આપવામાં આવશે. આજના બાળકોની શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓના સમાધાનો, ગુરુકુલમાં પ્રવેશ ઈચ્છુક બાળકોનું પ્રશિક્ષણ તથા માતા પિતા સાથે બાળકોને tv, મોબાઈલ, વિડીયોની આદત કેવી રીતે છોડાવવા તેવા ટિપ્સો વૈદિક પેરેન્ટિંગ મેગા શિબિરમાં આપવામાં આવશે.
નમસ્કાર. સુરતના આંગણે સૌ પ્રથમવાર વૈદિક પેરેન્ટિંગ મેગા શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો આપણને ખબર જ છે કે સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ દ્વારા દર મહિને લગભગ વૈદિક પેરેન્ટિંગ સેમિનારનું અલગ અલગ સ્કૂલોમાં આયોજન થાય છે, અલગ અલગ સંસ્થાનોમાં પણ આયોજન થાય છે. વૈદિક ગર્ભવિજ્ઞાન શિબિરનું પણ ઘણી બધી જગ્યાએ આયોજન થઈ ચૂક્યું છે. આ વખતે સુરતમાં બે દિવસ વૈદિક પેરેન્ટિંગની મેગા શિબિર છે, જે પરમ પૂજ્ય વિશ્વનાથ દાતાર ગુરુજીએ પચાસ વર્ષ સુધી સંશોધન કરી વૈદિક સૂત્રોનું અમલીકરણ કરવા માટે વૈદિક પેરેન્ટિંગનો એક કન્સેપ્ટ આપ્યો, જેમાં તેમને સો સૂત્રો આપ્યા છે, જેમાં બાળકોને અલગ અલગ ખોટી આદતોથી કેવી રીતે બચાવવા, બાળકોના માનસશાસ્ત્રનો અભ્યાસ કરી બાળકોને સારા રસ્તે કેવી રીતે વાળવા, બાળકોની ખોટી આદતો કેવી રીતે સુધારવી, તેમજ બાલ સ્વાસ્થ્ય માટે શું ખ્યાલ રાખવો, બાળકોને tv, મોબાઈલ, વિડીયોની આદત કેમ છોડાવવી. એટલું જ નહીં પરંતુ બાળકોની સુષુપ્ત શક્તિઓની ખીલવણી કેમ કરવી, બાળકોની સુષુપ્ત શક્તિઓ કેમ ઓળખવી, બાળકોનો પંચકોશ વિકાસ થાય તેમના માટે બાળકોની દિનચર્યા કેવી રાખવી, બાળકોને આહાર કેવો આપવો, બાળકોને રમતો કેવી રમાડવી અને વાર્તાઓ કેવી અને કેવી રીતે કહેવી. આ આખો કન્સેપ્ટ છે જે પંચકોશ વિકાસના આયામ ઉપર આધારિત છે. પચાસ વર્ષથી અવિરતપણે સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ શિક્ષણના ક્ષેત્રમાં કાર્ય કરે છે અને એમના માટે પરમ પૂજ્ય વિશ્વનાથ દાતાર ગુરુજીને રાષ્ટ્રપતિ તેમજ ઉપરાષ્ટ્રપતિ પુરસ્કારો પણ પ્રાપ્ત થયા છે. તો શિક્ષણનો આવો વિશ્વમાં સૌથી શ્રેષ્ઠ કન્સેપ્ટ આપના સુરતના આંગણે આવે છે. તો સુરતમાં શનિ અને રવિવાર એટલે કે એક અને બે જૂનના રોજ આ શિબિર રાખવામાં આવી છે. તેમનું વિવરણ નીચે દેવામાં આવ્યું છે, તો આપ આપના બાળકો સહિત ત્યાં શિબિરમાં આવી શકો. બે દિવસ બાળકોની સુષુપ્ત શક્તિઓનો વિકાસ કરવા માટે અદ્ભુત છે. ઘણા લોકોને પ્રશ્નો થતા હશે કે આ બે દિવસમાં શું થશે, બે દિવસમાં તો એવું શું શીખવી દેવામાં આવશે, પરંતુ આપ યાદ રાખજો, બીજ ને રોપવા માટે માત્ર દિવસ જ પર્યાપ્ત છે, કલાકો જ પર્યાપ્ત છે. એમને વૃક્ષ બનતા સો ટકા વાર લાગશે, પરંતુ જો બીજ જ નહીં નાખીએ તો ક્યારેય વૃક્ષ બની શકશે નહીં. ખેડૂત એવું વિચારે કે એક કલાકમાં બીજ વવાઈ જાય તો એનાથી શું થાય, પણ આપણને ખબર છે કે બીજ વાવ્યા પછીની જે માવજત છે એ પણ જરૂરી છે અને એને કારણે જ ફળ અને વૃક્ષોને ધાન્ય થતા હોય છે. તો આપણે પણ સંસ્કારના બીજ સાયકોલોજીકલી બાળ માનસનો અભ્યાસ કરી સંસ્થાની વિશિષ્ટ ટેકનિક દ્વારા બાળકોને વૈદિક ગણિત તેમજ અલગ અલગ કળાઓ, ચિત્રકલા, પેઇન્ટિંગ જેવા વિષયો રસતા રમતા શીખવવામાં આવશે. તો કોણ કોણ આવી શકે આમાં? માતા પિતા આવી શકે, બાળકો આવી શકે, શિક્ષકો આવી શકે, કેમ કે ત્રણે ત્રણને જરૂરી છે. માતા પિતાના સેશન અલગ અલગ રૂપે લેવામાં આવશે, એટલે કે માતા પિતાના સેશન અલગ હશે અને બાળકોને વિષયો અલગ શીખવવામાં આવશે. તેથી સ્પેશિયલ સંસ્કૃતિ આર્ય ગુરુકુલમમાંથી ટ્રેનિંગ લીધેલા શિક્ષકો જ બાળકોને અલગ અલગ અભ્યાસ કરાવશે, જેમાં પેઇન્ટિંગનો અભ્યાસ હશે, જેમાં વૈદિક મેથ્સ હશે, જેમાં ક્રાફ્ટ હશે અને હા, ગુરુમા જેવા જે મહિલા સંચાલકો છે એ બાળકોને વાર્તાઓ કહેશે, તેમજ વૈદિક વાર્તાનો જે વૈભવ છે તેમજ વૈદિક રમતો છે તે અલગ અલગ રમાડવામાં આવશે. બાળકોને બે દિવસ વૈદિક જીવન જીવવાના સંસ્કાર અથવા તો વૈદિક જીવનનું ભાથું આપવામાં આવશે. તો આપ પણ આ શિબિરમાં અવશ્ય જોડાજો. સુરતના આંગણે છે. દર વર્ષે આપણે અમદાવાદના માં થતી જ હોય છે, પરંતુ અમદાવાદમાં હિન્દી ભાષામાં હોય છે. સુરતમાં આ વખતે વિશેષ ગુજરાતી ભાષામાં રાખવામાં આવેલી છે, જેથી બાળકો પણ વધારે સારી રીતે કનેક્ટ થઈ શકે અને માતા પિતા પણ સારી રીતે કનેક્ટ થઈ શકે. તેથી આ શિબિર ગુજરાતી ભાષામાં રાખવામાં આવેલી છે. તેથી આપ અવશ્ય આ શિબિરનો પૂરો લાભ લો. પૂરો સમય આ બે દિવસ આપના બાળકના ભવિષ્ય માટે, આપના બાળકના વિકાસ માટે, આપના બાળકની સુષુપ્ત શક્તિઓને ઓળખવા માટે, આપના બાળકને સ્કિલના વિકાસ કરવા માટે આપ આ બે દિવસ અવશ્ય બાળકો માટે તો રાખો અને બાળકને પછી વિકસિત કરવા માટેના આયામો જાણો અને આખા વર્ષનું ભાથું માત્ર ને માત્ર આ બે દિવસમાં મેળવો. તો બાકીનું વિવરણ નીચે દેવામાં આવ્યું છે, કોન્ટેક્ટ નંબર પણ નીચે આપવામાં આવ્યા છે. આપ શિબિરમાં જોડાવા માટે કોન્ટેક્ટ અવશ્ય કરો. નમસ્કાર.